તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે અમારા નવા બ્લોગમાં.
કાચું રે મરચું, કાચું ના રે.
તો સવારના વાગ્યા છે અહીંયા 7:30 અને બ્રશ બ્રશ કરી લીધું છે.
શેકીએ ને તો આમ નાખે ને કાચું.
સંગીને મમ્મી બંને નાસ્તાની તૈયારી કરી રહ્યા છે. શું બનાવવાનું? એ નાસ્તો ભજીયા, ડુંગળીના ભજીયા બનાવે છે.
ભજીયા ડુંગળી.
અને સીધું ખેતરમાં ઓટો મારવા ગઈ છે. તો આપણે પણ જોઈએ ખેતરમાં. આપણું બ્રશ બ્રશ કરી લીધું છે, નાવાનું હજુ બાકી છે, કારણ કે ત્યાં જ બાજરીના પૂરા લાવવાના છે. એટલે બાજરીના પૂરા લાવ્યા પછી જ આપણે નાવશું. ખેતરમાંથી લાવવાના બાકી છે. આ બાજુ બા ઘાસ વાળે છે ચાર માટે, ભેંસ માટે. અને રિદ્ધુ દેખાતી નથી, સીધું પણ દેખાતા નથી, લાગે ખેતરમાં ગયા છે. આપણે પણ ઓટો મારી જઈએ એક બાજુ. આપણા ભાથીજી મહારાજનું મંદિર છે. સીધું બરાબર. જય ભાથીજી મહારાજ. સીધું પેલી બાજુ રે, દેખાય સીધું? સીધું આય. એને મજા પડી જાય છે. મસ્ત એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અહીંયા પણ એક સાપ આ ઘરમાં ઘૂસી ગયો હતો. આ પણ અમારા કાકા સસરાનું જ ઘર છે, ચારે ભાઈઓનું ઘર છે બધું. તો દાળ કાપી રહ્યા છે પપ્પા અને મેહેર. મેહેર એક્શન લેતા એક્શન. તો રાત્રે ઝાડનો પેલા જે વીજળીનો વાયર હોય ને, તેને અડ અડ કરવાથી લાઇટ લબક ઝબક લબક ઝબક થતી હતી, ચાલુ બંધ ચાલુ બંધ થતી હતી. તો વાયર એ ઝાડને કાપવા જ્યાં હા પપ્પાના હર્ષદ બંને. તો જય માતાજી મિત્રો, ચલો નાસ્તો તૈયાર થઈ ગયો છે, બરાબર. અને નાસ્તામાં છે ગરમા ગરમ ભજીયા.
ભજીયા.
તો આ બાજુ બધા, તારા નહીં જમવાનું? તારા નાસ્તો નહીં કરવો? ઓય, તારા નાસ્તો નહીં કરવો?
જમવા બેસી ગયા છે. ઓકે, તો નાસ્તો કરીને મળીએ પછી. તો જય માતા મિત્રો, પૂરા લેવા માટે આવ્યા છે. આટલા પૂરા લઈ જવાના છે ઘેર ખેતરમાંથી. મિહિર પણ પૂરા લેવા માટે આવ્યો છે. મિહિરના મામા છે, અક્ષુરી છે, કાબરી, અને અમે પણ છીએ. બહુ મહેનતવાળું કામ છે. બહુ દિવસ પછી મહેનત કરવા મળી છે, તો જોઈએ કેટલી કરી શકીએ. મિહિર પણ પૂરા ઉપાડશે. શું કરો બે? વાસણ ઘસો. અને આ પેલા ભારા ઉપાડવાનું હોય, બાજી લાવવાના પૂરા.
એ તમે લેતા આવજો.
હું તો થાકી ગયો. હા, થાકી ગયો.
હા. તમે બે હતા.
એક જ પૂરા રાખી છે. હે સીધું.
એક જ ઉપાડીને લાયા છે, તું લાયા નહીં.
હા. જય માતાજી મિત્રો, બાજરીના પૂરા ઉપાડીને હાલત કેવી થઈ ગઈ તમે જુઓ. આ બેન હજુ એકય ભારો ઉપાડ્યો નહીં, પણ એવું લાગે કે બહુ મહેનત કરેલું કામ કરેલું હોય. અને આવન જો એકય ભારો ઉપાડે ને આરામથી ફરવા, લગભગ ઓટો મારવાના આવ્યા હોય, ફરવા આવ્યા હોય બગીચામાં, એમ ફરે જ આવ્યા.
બાઈક લઈને તો ફરતા હતા પાસે કોણ જવું?
મમ્મી આવી જો, મમ્મી ભારો લઈને આવા. બહુ જબરજસ્ત થાક લાગી ગયો. હાય, આ જો આટલે વીડિયો બતાવવા માટે ખાલી ભારો ઉપાડ્યો હો.
એ ખાલી વીડિયો બતાવવા હાટુ. હા.
હા.
તો તને આપણે જ નહીં લઈ જતા.
હા,
તને આપણે જ નહીં લઈ જતા આ બધું.
જબરજસ્ત મહેનત ખબર પડી કે મહેનત જેવી હોય. ખેતી તો આપણે કરી નહીં બહુ, તો આજે ખબર પડી જાય કે ખેતીમાં જેટલી મજૂરી છે. તો ધન છે અમારા ખેડૂત ભાઈઓને, જે આટલી ગરમીમાં પણ આટલી મહેનત કરીને આટલું ખેતીવાડી કરે છે. ખરેખર જબ્બર પરસેવો પરસેવો નીકળી ગયો. આજે પહેલી વખત ગરમીનો અહેસાસ થયો અહીંયા. જો સિદ્ધિબેને ઉપાડીને લાવી રહ્યા. હા, થાકી ગયા, જબરજસ્ત થાક લાગી ગયો મને તો. હું તો નહીં ઉપાડવાનો હવે. આ મિહિરભાઈ આવી ગયા છે.
મિહિરભાઈ આવી ગયા છે. મિહિરભાઈએ જબર મહેનત કરે છે પૂરા ઉપર, એમ ભલે બે બે ત્રણ ત્રણ પૂરા લઈ જાય, પણ મિહિરભાઈ મહેનત કરે છે. અને જે એક છોકરી છે નાની નાની ગાંડી, તમને બતાવું જો શું કરી રહી છે. મસ્તી આખોદાર. ઓય એ કાબરી, ઓય કાબરી, ઓય આમ તાક. અક્ષો, અક્ષો કરા એ અક્ષો રે, બોલના આમ લાડવા બનાવા, તાર મમ્મી માટે લાડવા બનાવ કેજે. મમ્મી હું લાડવા બનાવું કે, આમ ફોનમાં કે મમ્મી હું લાડવા બનાવું કે. અરે તાર મમ્મી પેલા બોલ તો ખરા, મમ્મી હું લાડવા બનાવું કે.
મમ્મી હું લાડવા બનાવું.
તારા માટે ખાવા આવી જા, ખાવા આવી જા કે બોલ. મમ્મી હું લાડવા બનાવું કે.
મમ્મી લાડવા બનાવું.
ખાવું હોય તો આવી જા. ભૂપ્યું પી લે ફટાફટ, લાય ખોલી આલું. તો ઉચકા તારા વજન જેટલો તો બાટલો હ. ખોલ ઉપરથી ઢોકણું ખોલ.
નહીં ખોલાતું.
નહીં, ફોન નહીં પકડ, ચાલુ હ. લે ખોલી.
આ શું થયું?
લે પીક. પીધું? એવું નહીં કરવાનું ગોડી. પીજા. હા, તાર મમ્મી કઈ જઈ?
આ શું થયું?
કઈ કઈ એ તો ખાલી પેલું પૂરા ઉપાડ્યા હતા ને એટલે. શું કરે રાલ? હે અક્ષોરી? ચલો તો જય માતાજી મિત્રો. બાજરીના પૂરા લાવી દીધા છે અને બહુ થાક લાગે છે એટલે કુલર નીચે મસ્ત પવન ખાઈ રહ્યા છે અને આરામ કરી રહ્યા છે. બહુ થાકી ગયા બધા. આ જો સંગી પણ થાકી ગઈ છે, રિદ્ધુ પણ થાકી ગઈ છે, સિદ્ધુ પણ થાકી ગઈ છે. એટલે ગરમીના કારણે કુલર ચાલુ કર્યું છે અને કુલરથી પહેલાં આરામ કરવા બેઠા છે. હજુ નાહવાનું બાકી છે અને નહીં ને પછી તમને મળીએ. ઓકે, જય માતાજી.
આવડો હતો, અમારા ઘેર લાયા હતા.
અમે ભૈયા જલ્દી
પૈયે વાજો ના પછી ભાઈ ને.
હે.
હાય.
અરે આગુજા આગુજા.
બ્લોગ ઉતાર, તમે જોયો મારો બ્લોગ?
કાયરવ, શું કરા?
યુટ્યુબમાં જોયો બ્લોગ?
શું કરા? આમ જો.
મિત્રો.
શું કરા? બોલ લે, બોલતો નહીં.
ગાડી રમું કે?
ખાધું? ખાધું તે? ખાધું?
ખાધું.
શું ખાધું?
ખીચડી.
હા, ખીચડી ખાધી એવું?
ખીચડી. તો અક્ષુડી જોજે.
હે?
હારું, ત્યાં ખાધું? શું ખાધું? શું ખાધું?
અરે અરે, અક્ષુડીને પહેલું ની બીક લાગે.
પપ્પા કો આજે જવાનું કોણ આવે છે આજે?
હા. તો મિત્રો, જમવાનું બધું પતી ગયું છે. હાલ જમીને જો બતાવું, નીચે આંબા નીચે આવ્યા છે. કેરીઓ જો, મસ્ત કેરીઓ આવી છે. એકદમ કેસર કેરી જેવી મીઠી કેરી કહેવાય છે અને કેસર કેરી. જમવાનું બધું પતી ગયું, શાંતિથી જમી લીધું અને હવે સુવાની તૈયારી કરી રહ્યા છે. આ બાજુ પણ બાજરી વઢાઈ જઈ છે, જો લણવાની થોડી બાકી છે. અને જો કેરીઓ ચાલ, એ કેરી કેસર કેરી કહેવાય અને બહુ મીઠી કેરી હોય, એકદમ ટોપરા જેવી કેરી. પેલી બાજુ છોકરા જમીન રમી રહ્યા છે. શું આ શોધે? હા, આગે જાન, અહીંયા વારી તે શું આ? અચ્છા, તું બે જા, તું બે જા, હારું, તું બે જા. જો માહિર.
એવી ભેંસ હજુ બી છુટ્ટી મૂકી રાખી હોય. આ આ આ
ઓય, અરે પડે અક્ષુડે. જો હર્ષદ, જો પેલા જો હર્ષદ, આ પડશે. હા, જો. એ આ, એ એ બે જા, બે જા, તું બે જા. આના નહીં બે હાથથી, આ ચંપા નહીં બે હાથથી. ચંપા, તને નહીં બેહારવાની હો. નહીં મળે, નહીં મળે, હિંચકો બીચકો નહીં મળે. હેડ પપ્પા વાળી હિંચકો નહીં મળે.
એ નહીં નાખવાનું અંદર.
મિત્રો, ખેતરમાં આવી ગયા છે ફરી પાછા અમે ખેતરમાં ખાલી ચાલવા.
જો અંબા પાડા જે જો અંબા.
જાંબુ પાડવા ગયા છે. સામે જાંબુનું ઝાડ છે, તો હું, મિહિર ને આરુ જાંબુ પાડવા માટે જઈએ છીએ. કઈ બાજુ આવ્યો તો? પાડો, પાડો, જાંબુન પાડો. હે, જાંબુ પાડે છે એ દેખો.
આ નેચે બગડી ગયા.
પકડ હારું, આમ પકડે ને આમ પકડી રાખવાનું ખાલી મગતું.
જો પડ્યું પેલું ઉપર, જો ઉપર ઉપર એ પડ્યું.
એ તું હરખું પકડ, નેચે તો ના હરખું.
આમ મગતું પકડો. હારું, આમ ખેંચ.
મોટા મોટા જાંબુ હોય નહીં? કેટલા પડ્યા? એટલે આપણે એક ચા મોટા મોટા જાંબુ છે.
લ.
છોડી દે ને તું.
<laughs> લીલો એ.
છોડી દીધું.
લીલું આવ્યું તું એટલું.
કાપડમાં આવે ને બાકી.
એક કાલે એટલે
કાળું જ કાળું.
બહાર પેલપા
જાંબુ જોઈ લો મિત્રો.
એટલા કાલે એટલા એટલા કાલે તો બીજા
જે પેલ છે હે છે વાંધો નહીં, મેં કાચો વેણવાનો બધા.
એને કોથું કાલે તો પડે તો બીજા પૈડા થાય.
પકડજે ટાઈટ હો ને.
આમ ટાઈટ કર હારું, આમ ખેંચો, આમ જો પાછો કર પાછો.
હે.
હા, ખેંચ આમ.
કોઈ અક્ષર આવી નહીં.
આવો જો પકડ.
ફૂમતા કાકાના જોબુ.
પેલ પા હમો જો લુંખો મોટો તઈ છે જે એવા એવા.
ઓય.
હે છે આરું કે છે. આયા મોટા મોટા.
આનો ભાઈ. હા પપ્પા, આગળ આવજો માથામાં.
બહુ આદરો બેઠો ઉપર જો અંબા ખાય.
એવો
દેખાય? પેલો રહ્યો.
કે અમન થોડા મોકલાવો નીચે કે.
આવ બેઠો એક વાર. દેખાય પેલો વાદરો રહ્યો જો.
અરે પકડ.
બેઠો.
અરે પકડ.
લંબા ડાળખા આગળ બેઠો.
કઈ સર?
આ પેલો.
આ પેલો નહીં, પેલો.
ઓ તેરી, બેઠા બેઠા તો કરો. ઓ બાપા.
જમ્મુ નું બારિશ થાય.
જંબુડી બારિશ આઈ.
જાંબુની બારિશ હો રહી હે.
જંબુ કી બારિશ, પૈસા દે દે.
ક્યાં દે દે ભાઈ સાहब, થોડે જાંબુ દે દો. ઓકે,
જંબુ દે દો તો પૈસા દે દે.
લે, પડી ગયા. લે, હવે લઈ લે બધા.
આ જપલા.
બધા બધા ભાગી ગયા.
આ પેલો બેઠો.
વદરો પેલા ઉપર. હા,
ઉપર જતો રહ્યો. લે જપલું લે. લા બધાને જપલા ચૂકલા પકડ.
એ વદરો આવ્યો. એ એ એ એ તમે ભાવે જોબુ?
અમે જમ્મુ ખાવાના માટે
હે અક્ષુ,
મિહિર જોન પકડ.
અક્ષુ, એ કાબરી જોબરું ભાવે જોબુ?
બતાવ ને. ચો હશે મામા?
ટોમી, શું શું?
ભગવાન આવે ને એટલે
જય માતાજી મિત્રો, જો જમવાનું પતી ગયું છે ને રિદ્ધિબેન વાસણ ધોઈ નાખ્યા છે, મામી પણ વાસણ ધોઈ નાખ્યા. જો વાસણ ગોઠવી રહ્યા છે, ખાવાનું જમવાનું પતી ગયું છે. શું બનાવ્યું તું જમવામાં? ગિલોડી બટાકાનું શાક
ગિલોડી બટાકાનું શાક, રોટલી.
અને રોટલી. અને આ બાજુ જો જમ્યા પછી ગોળા ખાવાની પાર્ટી ચાલુ છે.
ગોલા પાર્ટી ચાલુ છે, ગોલા પાર્ટી.
બરફ લાયા.
અલી ઊભી.
ઊભી રહે છોકરી. અને પેલી છોકરી આવી છે, દિયાનસી, વિયાનસી, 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 અહીંયા આય,
બિયાંશી. બિયાંશી.
ડલી લી લી.
અહીંયા આય. વિયાનસી આવી. ચાલ બેસી જા,
અહીં બે જાઓ પા.
બે જા અક્ષુ જોર, બે જા.
મને એમાં આપી દે.
હા, ખાને પણ
તને ગોળો ભાવ? ઓય, ગોળો ભાવ
સીધું ચાલ.
લે ભાઈ, લે.
તને?
નહીં ખાવ.
તો બધા ગોળો ગોળો ખાવા બેસી ગયા છે.
મમ્મી,
આપણને તો ભાવતો નહીં ગોળો.
આપણે તો ભાવે, મને તો બહુ ભાવે.
મમ્મી.
આપણે આઈસ્ક્રીમ ખાધી છે,
આઈસ્ક્રીમ તો મને તો નહીં ભાવતું.
ખાધી એટલે હવે
લે સે લે.
હા, ખોદવા માંડ્યું.
હજુ થોડોક વધારે પડે પણ.
ખોદવા જેસીબી લઈને ખોદવા માંડ્યું.
ઓલી ઓ જેસીબી, આ તમારો રહ્યો, ચલો.
અહીં કોઈ જોડે બેસી એ બધો કપડા બપડા બધું બગાડશે.
આ લે ના કે લઈ.
તો મિત્રો, આ સાથે અમારા વ્લોગનો અંત કરીશું. ખાઈને પછી ઊંઘી જઈશું, સવારમાં ઉઠીશું. સવારે પાછા આપણે મહેસાણા જવાના રવાના થઈશું અને અહીંયાથી સવારમાં 4-5 વાગે અમે નીકળી જઈશું. અને તો આપણે મળીએ સવારમાં મહેસાણા. અને તમને અમારા વિડીયો કેવા લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જય માતાજી, ગુડ નાઇટ.